બીક લાગે આવું જતું રહેવું. કેટલા જૂના નહીં સેવા.
1959 લખેલું.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયો હું મઢે. આજનું વ્લોગ આપણે સ્ટાર્ટ થાય છે મઢે. દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો આપણા મઢે દર્શન કરીને ઘેર આવી ગયા છીએ. બસ વાહણ ગહ. ગુડ મોર્નિંગ, જય માતાજી. બ્રાય બોલ ના
જય માતાજી.
પારમેલ ભાઈ જવાનું નહીં વાહન આપણે વાહન વાહન પાટો બંધાવા જવાનું હું આજે.
ક્યાં પાટો નહીં કરો?
હા, એટલે પણ ચેક કરાવવાનું એમ. બા બોલાય એટલે મારા બોલાઈ જાય કે પાટો બંધાઈ દે, બંધાઈ દે. હવે ખાલી એમને આમ ખેંચીને નસ પેલી થતી હોય ને આમ ખેંચીને ચડાવો ને તો એ હા તાન લેહાણો ભાઈ. હવ હવ અને બસમાં જ જઈએ, ટ્રાફિકમાં જવું નહીં આપણે, બરોબર? બેસી જવાનું. પણ એ આખી ટિકિટ 20 રૂપિયાની લઈ લેવાની.
હે, હું કદી બસમાં બેહી નહીં ને એટલે બેહારવા. સાચું કહું, એટલે કે આ લક્ઝરીમાં ફરવા જઈએ પણ આ તે આમ લાગે.
લોકલ બસમાં નહીં. સારું સારું, મારા જોડે બધા અનુભવ થશે. જે નહીં જોયું એ મારા જોડે જોવા મળશે. આ બાજુ તો મમ્મી લુકરો તો હ. Good morning. Good morning, good morning. બોલતો નહીં આવ્યો શિખર, હું કરે હન કે ખાતો નહીં તું. મની બુન તો જ્યો ફરવા, એટલે આજ તો માસી પોતું કરવા જઈ ધાબા ઉપર. આ બાજુ જયવીરભાઈ હોઈ ગયા હ. બા ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. તો 9:15 થઈ ગયા છે, હવે જઈએ અમે હો દવાખાન. બસમાં જ બેસી જઈએ. શું જી આવી, શું કરે હજુ? આ પત્યો પ્રેમના શું કરું? ચંપલ મારો પેલ બાજુ જ છે હેડ.
હું એ જો.
હા હા, તું ચિંતા કર્યા કર, નાવા જા.
લઈ લઈએ એમ ને હંગાત.
અમે બે વચતા આવડે અમને, એટલે વચીને બસમાં બેસી જયું હો. અને આખા દાડાની 20 વાળી ટિકિટ લઈ લેવાની ઓની અને મારી 45 વાળી, એટલે ગમે તેમ આખો દાડો ફરીએ આખા અમદાવાદમાં. નહીં દાદા?
ગમે બસમાં આવો, લાલ બસમાં.
તાણ લાલ બસમાં ગમે તો ફરવાનું. લે હેડ હેડ હેડ.
મો હોય તો ટિકિટ ના લે.
તાણ દાદાને તો બધા ભાઈ બનો એટલે ટિકિટે લેતા નહીં.
બધા ચેકિંગ વાળા બધા કેવું તે દર ગયા હતા, ઊભો ને બધા હતા.
હા હા, તાણ
આપણને કઈ કે તો દાદા નામ દઈ દે કે
એ ના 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 ના, શરમનો દુરુપયોગ નહીં. નહીં દાદા?
ટિકિટ લીધી હોય ટિકિટ બતાવવાની, બીજું શું કરું?
તાણ તો દાદાને બધા ભાઈ બનો તો એ દાદા કે ટિકિટ આલી જ દ્યો. તાણ એ એના બાપરાની એની નોકરી ના હોય, શું કેવું દાદા?
ભાઈબંધ હોય તો શું કરીએ? કોક એવો ડ્રાઈવર જોયો.
કોક વાર એના ઉપરથી વધારે ચેકિંગ આવ્યું તો.
પેલો ડ્રાઈવર હતો, તરત નતો બોલે સાહેબ માર ઘેરથી છે.
ઓહ, એમને ભાઈ એમની બહુ સોરી બિહારી હતી નહીં ડ્રાઈવરે. બા આવીએ અમે હો. હા, આ પાટો નહીં બંધાય તો હો, આમ ખેંચીને ચરાઈ દે હે. ઉતરી ગયું હોય નહીં દાદા? લે આજ તો બસમાં ફેવરું તને, પહેલી વાર બેસે આજ તો.
દવાખાને લઈ જાય એમાં કે.
હા, તે ફરવા જ કહેવાય, એ તો લોકલ બસમાં બેહાડું તને. હા, આપણું ગોમ છે જો, આ સરકારી ઓફિસ છે અને આપણે બસ સ્ટેન્ડ બેસી ગયા છીએ. ચલો, હવે આ બસ ઉપડે એટલી વાર. હા, તે દાડ અમે જયવીરને બે અહીં દોણા નાખતા હતા હો અમે.
ઠીક.
ઓહો, જયવીર એવા નાખા દોણા
હમ.
કબૂતરીના ગમો બહુ. લે આપણા કંડક્ટર આવી ગયા. મજા આવે? હા, મજા આવે. તો આવી ગયા છીએ આપણા દવાખાન. કેવી મજા આવે અમદાવાદમાં જો. દવાખાન આવી ગઈ. હા, લે લે ફટફટ.
બીક લાગે? આવું જતું રહેવું. પેલા બીજા ભાઈને બૂમ પડાય, એ બૂમો પાડતા હતા, ત્યાં એ બી ગયા. બીવાનું નહીં હો ને. ભાઈ એમને તો વધારે વાગ્યું, તને તો ઓછો જ આવ્યો. એમને મચકાઈ ગયું ના હોય, ભાગી ગયું હોય. તારે તો હોજો. પેલા પંખા ચેવા જૂના હ, ચેટલા જૂના હ નહીં, ચેવા હ.
1959 લખેલું એ.
તો આપણે પાટો બંધી દીધો છે અમને નહીં, ઓસકામ અચકો આવી ગયો હતો કોડામાં.
ના.
લેણો હવે ઈ અમે દવા લેવાની છે. હા જો હે કોમ્પિટિશન જોવા ખાલી માર્કેટમાં. જો દવા લઈ લીધી છે, લેણો. ચલો આમાં ફરવા જવું લાલ દરવાજા?
છે
ના તો કોઈ વાતે પાડતી જ નહીં.
લઈ જાવ કોકદાર તો આવું
બહાર પેલા પેન જવું પડશે, બસ અહીં નહીં આવે.
હા, પણ
ચલો જઈએ, ગમે તો ચોક ફરતા આવીએ, બરોબર? ચલો.
હારી જબ્બરો મને તો જેમ
તો દુખાય તો ખરું જ ને તાન. રોજ થોડું થોડું દુખાય નહીં કરતા એક દારો વધારે દુખાઈ જાય સારું, બરોબર? ચલો જઈએ. આ સીદી સૈયદની જાળી
એટલે
કોઈ નહીં હું
હા, ભણવા આવતી હતી.
તાણ. આ જે ડિઝાઇન હે ને પેલ બાજુ પેલ સાઈડ દેખાય, પેલ બાજુ જવું ફરવા.
હા. ના.
જો એ આ જારી હે ને, આરી આ જારી, એ જાળી કહેવાય, એને સીદી સૈયદની જાળી કહેવાય.
હા. હા. ભાઈ નો એવું.
હા ચલો આગળ દર્શન કર્યા, ફરતા ફરતા બધું આયા.
માં બેગ ને એવું હોય.
હવે આપણે માર્કેટમાં ફરતા ફરતા ઘેર, બરોબર?
માં પાકીટ ને એવું લગનમાં એટલું બધું.
બધું અહીંથી લાવી હતી. આ લાઈનમાં બધું એવું જ છે, બધું ખરીદી મળે જે લેવું હોય.
હમ.
અમે બાલાકાન બધા આવી ઘડિયાળ લેવા આવી આવ્યા હતા. 150માં બે પાકીટ લે,
પૈસા મેળવા.
પૈસા હોવા જોઈએ ને પાકીટમાં મૂકવા નહીં.
હા.
તો પાછા જવા નીકળી જઈએ છીએ આપણે ઘેર. આ ચેવો થઈ ગયો કાળો મેસ 2 કલાકમાં. ચલો જઈએ,
એમાં બાઈક લઈ આવે ને
બાઇક લઈને જોઈએ, ટ્રાફિક ના લીધે કંટાળા આવે. ચલો જઈએ હવે ઘેર. આ પતંગ હોટલ, પતંગ પતંગ.
જીવા પ્રત્યે
તો આવી જઈએ છીએ આપણે, તો નાસ્તો કરીએ હે નહીં, વચ્ચે બસમાં ઉતરી ગયા.
કેટલું મોડું છે ત્યાં નીકળ્યા. હાલ તમે તો વહેલા વહેલું ખાતી નકર હું તો બધું ફોન પતારો.
મોડું તો થાય તા. કોમ પતાવરો પતી ગયું આખો દારો. ચલો આપણે નાસ્તો કરી લઈએ. પાટો બંધ થયો હોય પાહું ખાસે ખાટું, એમાંય પાછી ઇડલી ખાટી ખાસી.
એટલી વાર કે ખાટ બહુ ના ખાટ.
કશો વાંધો નહીં, ખાઓ તા. ચલો ખાઈ લઈએ. આપણે આવી ગયા છીએ ઘેર. પપ્પા તો હોઈ જાય ટીવી જોતા જોતા. ઝવેરભાઈ હોઈ ગયા. એ હાય હાય, ખાવા બેઠો હો. તો શું બનાવ્યું? મગ
શું કર્યું?
પાટો. ઓમ ક્યાં ઓચકો આવી ગયો,
શું કીધું?
ઓમ ઓચકો આવી ગયો એમ, ઓમ
હા,
દબાણ વધારે આવી ગયું એમ.
મટી જશે કે પેલા પાટા?
મટી જશે કીધું, 2-3 જેવું કીધું.
જો બે ત્રણ પાટા
હા, આવતા રવિવાર કીધું.
મળી જતું.
હા, મેં જોયું તું પછી. અરે એવું નહીં કે 2-3 પાટા ખસે જ, જો ફરક પડી જાય તો નહીં બનવાનું. જેટલું સાચવવાનો આરામ આવે ને એટલું સારું. અને કે તમે માલિશ કરી ને એમાં કે વધી જાય. હોજો જ છે, બીજું કશું નહીં. આશીષ ખાઈ લે પેલા. પોપટ પાડે.
એવું કે આસુભાઈ, એ આસુભાઈ
આશીષ નહીં બોલ્યો, માસી બોલી.
નવું નામ પાડ દેવાનું.
હા, અમે તો નાસ્તો કરીને આવ્યો હો. અહીં પાછળ જ ખાઈ લો તમે હો.
જવાનું
દાદાએ ખાધું?
ત્યાંથી તો ભાગી તો હું ગાય નોમ લઈ જતા હતા, પણ આમ આમ કરી હતી કે ન ખબર.
એને એક્સરે કરવા લઈ ગયા ને ઊંચો કર્યો તા ને એ બૂમો પાડે ને આયરી મને આમ શર્ટ પકડી પાડ્યો, આમ મને ચૂંટલા ભરે એવું કરે.
દવાખાનું
મને આમ ચૂંટલા ભરે એવું કરે, હું નખ મારેલા. હું કહું એને પહાડ જતા રહીએ, કહું નહીં કરાવું કહું.
જો મને મારે તો જો હાથ અમે કરે તો જો મચે કરતા હોય.
તે મચરી જ નાખે ને તાર. હવે થોડા દારા હાચવજે નહીં બા.
પતિ પણ ડોશીને જેવું થયેલું, તમારા જે ઉંમર લાયક હતી, આપણે પેલો માસી હે ને એવો તે પગ બચારી બાથરૂમમાં પડી જાય તે ભાગી જાય, મરી મારીને ટોટે ઓમ લોકો કરી નાખે.
હા. અલ્યા.
એ શેઠમાં ઓમ દોઢો કરી નાખેલો એ ડોશી અને પાટો બંધેલો ને તે બાકી આખો પગે.
તે આયા તો ખાસા ઉંમર લાગે, અમે પૂરી નતા આયા પડી ગયા.
એ ઓહો, અમનો હગવાઈ મળ્યો તો બા.
એવું.
એ ડોસીને જ લઈને આવ્યો તો ખાસી ઉંમરમાં.
એટલે ઓ બાપા કેટલો હતો.
ખાસી ઉંમર હશે એમની, 80 ઉપર હશે.
લાગે તો એ મોટો હતો.
એ 80 ઉપર હશે એમની ઉંમર, કારણ કે હપુચું પેલું હતું.
તો હું 6 વાગ્યાનો આયા તો એ
સવાર 6 વાગ્યાનો આવી ગયો હતો.
તમે પૂરી આયા તો નહીં રહે, બહુ ઉંમર લાગો મોકો હપુ દોય.
એ બધો આવ્યો તો એ બધો ઉંમર લાયક ને એવો જ નતો, એક્સિડન્ટ વાળો ને એવો. ગોરી ગોરી પીવો આમાં ગોરી.
એ લાગે હ.
એ તો લાગે એવી. બીજી ચો જી કેસરી ચો જઈ બીજા
બાને કેવું થતું હેરાન થાય ખાવાની.
બા. ઓની તો બહુ ધ્યાન રાખવી પડે હો ને, જોર બહુ આવે, નાખી દે. હા તો ગોળીઓ
ના ના નાખું બા, નાખી દઉં કઈ.
જોર આવે, એ હેરાન થાય આપણે હું નહીં તાણ પીજા. તો વાગી ગયા છે 6 અને બાજુ તો ખીચડીને મૂકી દીધી છે, દૂધનું કરેલું છે. શાક હજુ કોઈ ઠેકાણો નહીં લાગતો. જારીએ વાગતો નહીં. તમે શું બનાવો?
કશું નહીં બનાય, મગફળી બાફેલી. લે પાણી તો પીવડાવ, પાણી પીવડાવ તો નહીં ફાવતું.
અરે અરે,
કરવું
તારા નહીં પીવું.
એને જ પીવડાવ. નહીં મેં પોણી બહુ આમ કઈ પીવડાવ.
પવાનું પકડો. હારું હેન ને હું માર જવું હ.
લે.
આ દાદાને દવા લેતા હું લાઈ પીવડાવું હેન. તો આપણે આવી ગયા છીએ દવાખાન. દાદા તો જ્યાં દવા લેવા અને મોમો ચોદો નહીં પડે હ, મસાલા ખાય હ. ગરમ પડે ને તો એ મસાલા ખા ખા કર. એક દવા લાવો, આમ બેઠા હા જો. તો આપણે આવી ગયા છીએ દવા લઈને તો ઘેર. હું આવું મઢે જઈને હો.
હા હા.
દવા આવતો જવું કે આઈ આઈ ના બધો કાકાએ દિવેટો વણા. ચલો, આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. આજ તો આપણે વહેલા આવી ગયા છીએ, હજુ તો 6:30 થાય છે. થોડી વાર બેસીને જઈએ. લ્યો બહાણો, દવા પી લો. હા, લખેલી હે? હા, બરાબર. હા, ચાર જ છે. કમ્પ્લીટ કાઢી તમે.
જયેશભાઈ, એ જયેશભાઈ,
મનીબુનને ફોન કર્યો અમને.
અરે જયેશભાઈ ચો
પોપટ બતાવ્યો મુનિભાઈ તમારો પોપટ પાડ્યો આજ તો.
જઈ રહ્યા છીએ.
રતન
લેસન કરતા
લે તાર.
તમારે જવાનું રતુબુન?
બધો બધો જવાનો.
હા રતુબુન, તમારે જવાનું ફરવા? હમ.
તો આપણે ખાવાનું થઈ ગયું છે, ખાવા બેઠા દાદાનું મોં. હું બનાવ્યું હો ડેટો બટાકાનું શાક, આખો ડેટો, ખીચડી, રોટલી. અને આ બાજુ લાયો બાજરીના રોટલા થાય હ. અને 8 વાગી ગયા, તો ચલો આપણે ખાઈ લઈએ. હા, લાયો ને થાળીને બધું હોય, રોટલા ને બધું. ના, બાકી વાર હજુ. તો વાગી ગયા છે 9 અને આપણે ખાવાનું ખાઈ લીધું છે, બાને દવા આપી દીધી. તો આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, અને ગમ્યું હોય વિડીયોમાં એ કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય કોમેન્ટ કરી દેજો, તો આપણે ભૂલ સુધારી લઈશું. અને એક મહત્ત્વની વાત કે ચેનલ ઉપર તમે સબસ્ક્રાઈબ કર્યું નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુડ નાઇટ, જય માતાજી.